નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 10 માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, જેમાં આજનો મહત્ત્વનો પ્રશ્ન છે રસાયણો, ઉત્સેચકો અને જૈવિક અણુઓના ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગી છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે, જેમાંથી એમસીક્યુ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, બરાબર? અને જો એમસીક્યુ ના પૂછાય તો આ થિયરી જે છે એ પૂછી શકાય છે 3 માર્ક્સમાં. તો જોઈએ આપણે કેટલાક વિશિષ્ટ પ્રકારના રસાયણો જેવા કે કાર્બનિક એસિડ, આલ્કોહોલ તેમજ ઉત્સેચકો એ વગેરેના વ્યવસાયિક તથા ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો મોટા પાયે ઉપયોગ થાય છે. તો પહેલું આપણે જે રસાયણો છે એની વાત કરીશું. આ રસાયણોની અંદર કેટલાક એસિડિક ઉત્પાદનોના ઉદાહરણો છે, જેમાં પહેલું છે એસ્પરજિલસ નાઇઝર ફૂગમાંથી સાઇટ્રિક એસિડ મેળવવામાં આવે છે, બરાબર? એસ્પરજિલસ નાઇઝર એક ફૂગ છે જેમાંથી સાઇટ્રિક એસિડ મેળવવામાં આવે છે. બીજું છે એસિટોબેક્ટર એસેટી બેક્ટેરિયામાંથી એસિટિક એસિડ મેળવવામાં આવે છે. ત્રીજું છે ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમ બેક્ટેરિયા દ્વારા બ્યુટેરિક એસિડ પ્રાપ્ત કરવામાં આવે છે અને લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દ્વારા લેક્ટિક એસિડ મેળવાય છે. મિત્રો, આ ચાર નામ છે એમાંથી પહેલું જ નામ યાદ રાખવાનું છે ખાસ, કેમ કે એસ્પરજિલસ નાઇઝર એ ફૂગ છે અને જેમાંથી સાઇટ્રિક એસિડ મેળવાય છે. બાકીના બધામાં જ જે છે એ એના જવાબ મળી જાય છે. કઈ રીતે? તો બાકીના બધા ત્રણે ત્રણ બેક્ટેરિયા છે. બીજું કે અહીં તમે જુઓ એસિટોબેક્ટર એસેટી, એમાંથી શબ્દ આવી જાય છે એસેટી, એસિટો, તો એમાંથી એસિટિક એસિડ મેળવવામાં આવે છે. તો એસિટોબેક્ટર એસેટીમાં બેક્ટેરિયામાંથી એસિટિક એસિડ મેળવાય છે. બીજું તમે જુઓ ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમ, તો અહીંયા જે બ્યુટેરિકમ છે એના ઉપરથી તમે સમજી શકો છો બ્યુટેરિક એસિડ, ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમ બેક્ટેરિયા દ્વારા બ્યુટેરિક એસિડ પ્રાપ્ત થાય છે. લેક્ટોબેસિલસ, તો અહીં તમે લેક્ટો ઉપરથી આ બેક્ટેરિયામાંથી લેક્ટિક એસિડ મેળવવામાં આવે છે. તો ઘણી વખત જોડકા સ્વરૂપે એમસીક્યુમાં પૂછાય છે અથવા તો સિંગલ એમસીક્યુ તરીકે પણ આ પ્રશ્ન પૂછાતો હોય છે, બરાબર? વિવિધ પ્રકારના એસિડ મેળવવા સૂક્ષ્મજીવ ઉપયોગી છે અને ઇથેનોલના વ્યવસાયિક ઉત્પાદન માટે યીસ્ટ સેકેરોમાઇસિસ સેરેવિસીનો ઉપયોગ થાય છે. સૂક્ષ્મજીવો દ્વારા વિવિધ ઉત્સેચકોનું પણ ઉત્પાદન કરવામાં આવે છે. તો હવે બીજો જે આપણો ટોપિક છે ઉત્સેચકો, એની વાત કરીએ તો એમાં આપણે જોવાનું છે પહેલું લાઇપેજ, પછી છે પેક્ટિનેઝ અને પ્રોટીએઝ અને ત્રીજું છે સ્ટ્રેપ્ટોકાઇનેઝ. આ ત્રણ ઉત્સેચકો શું કાર્ય કરે છે, શું એનું મહત્ત્વ છે એના વિશે જોઈએ તો પહેલું લાઇપેજ.
તો લાઇપેજનું કાર્ય શું છે? તો એ લિપિડનું પાચન કરે છે. લાઇપેજ શું કામ કરશે? લિપિડનું પાચન કરે છે મિત્રો, બરાબર. તો એનો ઉપયોગ છે ડિટર્જન્ટની બનાવટમાં તેમજ લોન્ડ્રીમાં તેલી ડાઘ દૂર કરવામાં. જે તેલી ડાઘ હોય, કપડા ઉપર જે તેલી દાગ પડ્યો હોય, એ તેલી દાગ એ લાઇપેજ શું કરશે? તો એ તેલી દાગનું પાચન કરશે, એટલે કે એને તોડી નાખશે, બરાબર. અને એ તેલી દાગ એ પ્રમાણે દૂર થઈ જાય છે. તો આ રીતે લાઇપેજનો ઉપયોગ ડિટર્જન્ટની બનાવટમાં થાય છે અને લોન્ડ્રીમાં તેલી ડાઘ દૂર કરવામાં થાય છે. પછી છે બીજું પેક્ટિનેઝ અને પ્રોટીએજ, બરાબર. તો બજારની અંદર જે બોટલમાં પેક કરેલ ફ્રૂટ જ્યુસ હોય છે એ તમે જોઈ શકો છો, તો એકદમ સાફ હોય છે, જેમ કે માઝા, બરાબર. તમે માઝા પીતા હશો, બરાબર. તો માઝાની અંદર જે આપણે મેંગો જ્યુસ આવે છે તો એ મેંગો જ્યુસ એકદમ સાફ હોય છે. એનું કારણ શું છે? તો એમાં પેક્ટિનેઝ અને પ્રોટીએજ વડે એને શુદ્ધ કરવામાં આવે છે. જ્યારે તમે ઘરે બનાવો છો તો એની અંદર બીજા ઘણા બધા રેસાઓ આપણે જોઈ શકીએ છીએ, બરાબર. જે ઘરે બનાવવામાં આવે છે કેરીનો રસ અને બજારમાં મળતી માઝા, એમાં તમે જોશો તો માઝા એકદમ ક્લિયર હોય છે. જ્યારે ઘરે બનાવેલો જે કેરીનો રસ છે એની અંદર ઘણા બધા તમને તાંતણા તાંતણા જોવા મળશે. તો એવું શેના કારણે થાય છે? તો બોટલમાં પેક કરેલ ફ્રૂટ જ્યુસને વધુ સાફ રાખવા માટે તેમાં તેને પેક્ટિનેઝ અને પ્રોટીએજ વડે શુદ્ધ કરવામાં આવે છે. એના પછી છે સ્ટ્રેપ્ટોકાઇનેઝ. સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઉત્સેચક એ સ્ટ્રેપ્ટોકોકસ બેક્ટેરિયામાંથી મેળવવામાં આવે છે. આ ઉત્સેચક જે જનીન વિદ્યા દ્વારા રૂપાંતરિત કરેલો છે, બરાબર, જે ખૂબ જ મહત્વનું કાર્ય ક્લોટ બ્લસ્ટર તરીકે ઓળખાય છે. ક્લોટ બ્લસ્ટર એટલે શું? તો રુધિર વાહિની હોય, રુધિર વાહિનીની અંદર જ્યારે રુધિર જામી જાય છે, ક્લોટ થઈ જાય છે. ક્લોટ એટલે શું થાય? રુધિર જામવું. પરિણામે શું થશે? તો જે રુધિર છે એનું પ્રવાહ છે એ અવરોધાય. પ્રવાહ અવરોધાય પરિણામે હૃદય જે છે એ વધારે સ્પીડથી ધબકે છે, બરાબર. અને ઘણી વખત એવું પણ થાય છે કે આ ક્લોટ એટલું બધું વધી જાય, બરાબર, કે રુધિર એ આખી જે રુધિર વાહિની છે બંધ થઈ શકે છે અને પરિણામે હાર્ટ અટેક થવાની પણ સંભાવના રહેલી હોય છે, બરાબર. તો દર્દીની રુધિર વાહિનીઓ અને જામેલ રુધિરને તોડવા માટે આ સ્ટ્રેપ્ટોકાઇનેજ ઉત્સેચકનો ઉપયોગ થાય છે, બરાબર. સ્ટ્રેપ્ટોકાઇનેજ ઉત્સેચક શું કરશે? તો આ જે ક્લોટ છે એને તોડે છે, બરાબર, અને રુધિર પ્રવાહને પાછું સામાન્ય બનાવવાનું કાર્ય કરે છે. તો આમ તેનો ઉપયોગ એક ક્લોટ બ્લસ્ટર તરીકે થાય છે. તો સ્ટ્રેપ્ટોકાઇનેજ ક્લોટ બ્લસ્ટર તરીકે ઉપયોગી છે.
એવા દર્દીઓ માટે ઉપયોગી છે જેમને હૃદયની વાહિનીઓ જામ થવાને કારણે હાર્ટ એટેક થવાની સંભાવના હોય. ઓકે, એના પછી જૈવિક અણુઓની વાત કરીશું તો બે જૈવિક અણુઓ આપણે જોવાના છે. પહેલું છે સાયક્લોસ્પોરિન એ અને બીજું છે સ્ટેટિન્સ. તો સાયક્લોસ્પોરિન એ શેમાંથી મેળવાય છે? તો ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ યીસ્ટ દ્વારા મેળવવામાં આવે છે. તમે અહીં જુઓ, નામ યાદ રાખવા માટે ભૂલ ના પડે એટલા માટે અહીં પણ સ્પોર, સ્પોરિનમાં સ્પોર આવે છે અને પોલિસ્પોરમમાં પણ સ્પોર આવે છે. એટલે હવે તમે એમસીક્યુમાંથી આ રીતે મેળવી શકશો. સાયક્લોસ્પોરિન એ શેમાંથી મેળવાય છે? તો ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ. અહીં પણ સ્પોર છે, અહીં પણ સ્પોર છે. એના આધારે આપણે ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ જવાબ સરળતાથી મેળવી શકીશું, જે એક યીસ્ટ છે અને યીસ્ટ એ શું છે? એક કોષી ફૂગ છે, બરાબર. તો ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ યીસ્ટ દ્વારા સાયક્લોસ્પોરિન એ નામનું જૈવિક અણુ મેળવાય છે. આ શું કાર્ય કરે છે? તો દર્દીઓના અંગ પ્રત્યારોપણમાં પ્રતિકારકતા ઘટાડનાર ઘટક તરીકેનું કાર્ય કરે છે. જ્યારે અંગ પ્રત્યારોપણ કરવામાં આવે છે ત્યારે જે વ્યક્તિમાં જે છે બીજા વ્યક્તિનું અંગ દાખલ કરવામાં આવે છે, તો આ જે અંગ છે એને આ વ્યક્તિનું પ્રતિકારક તંત્ર એ એન્ટીજન સમજી લે છે, બરાબર. શું સમજી લે છે? એન્ટીજન. અને આ અંગ ઉપર જ હુમલો કરી બેસે છે, બરાબર. હવે આ પ્રતિકારકતા ઘટાડવા માટે જો હુમલો કરે અને નાશ કરી દે તો વ્યક્તિ મૃત્યુ પણ પામી શકે છે. તો શું થાય? આ જે પ્રતિકારક તંત્ર છે એને ઘટાડનાર ઘટક તરીકે આ સાયક્લોસ્પોરિન એનો ઉપયોગ થતો હોય છે, બરાબર. અને આપણે આઠમા ચેપ્ટરમાં પણ જોયું છે, અંગ પ્રત્યારોપણ કરનાર વ્યક્તિને જીવન પર્યંત આવી દવાઓનો ઉપયોગ કરવો પડતો હોય છે, જેના કારણે પ્રતિકારક તંત્ર સતત એ જે છે એ સપ્રેસિવ એટલે કે દબાયેલું રહે, બરાબર. નહીતર એ પ્રતિકારક તંત્ર પોતાનું જ પ્રતિકારક તંત્ર એ આ અંગ ઉપર હુમલો કરી અને એને નાશ કરવાનો પ્રયાસ કરશે. માટે સાયક્લોસ્પોરિન એ દર્દીઓના અંગ પ્રત્યારોપણમાં પ્રતિકારકતા ઘટાડનાર ઘટક તરીકે વપરાય છે. એના પછી છે સ્ટેટિન્સ. આ સ્ટેટિન્સ એ રુધિરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટાડવા વપરાય છે, જેનું વ્યવસાયિક ધોરણે ઉત્પાદન મોનોસ્કસ પુરપુરિયસ યીસ્ટમાંથી કરવામાં આવે છે. તો આ સ્ટેટિન્સ જે છે એ રુધિરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટાડવાનું કાર્ય કરે છે.
બરાબર? અને જેનું વ્યવસાયિક ધોરણે ઉત્પાદન મોનોસ્કસ પુરપુરિયસ યીસ્ટમાંથી કરવામાં આવે છે. ઓકે, તો આપણે આ જ પ્રશ્નને ફરીથી સમજી લઈએ મિત્રો. જે રસાયણોની આપણે વાત કરી એ કયા કયા છે? તો પહેલું સાઇટ્રિક એસિડ શેમાંથી મેળવવામાં આવે છે? એસ્પરજિલસ નાઇઝર ફૂગમાંથી મેળવવામાં આવે છે. એસિટિક એસિડ તો એસિટોબેક્ટર એસિટી બેક્ટેરિયામાંથી મેળવવામાં આવે છે. બ્યુટારિક એસિડ ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમ નામના બેક્ટેરિયામાંથી મેળવાય છે અને લેક્ટિક એસિડ એ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયામાંથી મેળવાય છે. તો આ ત્રણ બેક્ટેરિયા છે, આ એક ફૂગ છે એસ્પરજિલસ નાઇઝર, જેમાંથી સાઇટ્રિક એસિડ મેળવાય છે. તો આટલા રસાયણો ચાર એ આ સૂક્ષ્મજીવો દ્વારા મેળવવામાં આવે છે. પછી બીજી આપણે વાત કરી ઉત્સેચકોની. પહેલું છે લાઇપેઝ. તો લાઇપેઝ લિપિડનું પાચન કરે છે. ડિટર્જન્ટની બનાવટમાં તેમજ લોન્ડ્રીમાં તેલી ડાઘ દૂર કરવા માટે એનો ઉપયોગ થાય છે. ઓકે, બીજું છે પેક્ટિનેઝ અને પ્રોટીએઝ. બજારમાં મળતા, બોટલમાં મળતા જે ફ્રૂટ જ્યુસ છે એને એકદમ સાફ રાખવાનું કાર્ય આ પ્રોટીએઝ અને પેક્ટિનેઝ કરતા હોય છે. અને સ્ટ્રેપ્ટોકાઇનેઝ ત્રીજું, જે શેમાંથી મેળવાય છે? તો સ્ટ્રેપ્ટોકોકસ બેક્ટેરિયામાંથી મેળવાય છે. આ જે ઉત્સેચક છે એ જનીન ઇજનેરી વિદ્યા દ્વારા રૂપાંતરિત કરેલ છે, બરાબર? જનીન ઇજનેરી વિદ્યા એટલે શું? તો ચેપ્ટર નંબર 11માં આપણે એના વિશે વધારે ડિટેલમાં અભ્યાસ કરીશું. અને સ્ટ્રેપ્ટોકાઇનેઝ એ ક્લોટ બ્લસ્ટર તરીકે પણ ઓળખાય છે, બરાબર? રુધિર વાહિનીઓમાં જે ક્લોટ જામી જાય છે, રુધિર જામી જાય છે, એને તોડવા માટે આ સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઉત્સેચકનો ઉપયોગ થાય છે. ઓકે, અને પછીના બે જૈવિક અણુઓ વિશે જોઈએ તો સાયક્લોસ્પોરિન એ, જે આપણે કીધું એમ સાયક્લોસ્પોરિન, તો અહીંયા સ્પોર શબ્દ છે, અહીંયા પણ સ્પોર આવશે. ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ નામની યીસ્ટમાંથી મેળવવામાં આવે છે, જે એક કોષી ફૂગ છે. ટ્રાઇડોકર્મા પોલિસ્પોરમ, બરાબર, નામની યીસ્ટમાંથી મેળવવામાં આવે છે. અંગ પ્રત્યારોપણમાં પ્રતિકારકતા ઘટાડનાર ઘટક તરીકેનું કાર્ય કરે છે, કેમ કે અંગ પ્રત્યારોપિત વ્યક્તિને જીવન પર્યંત દવાઓ લેવી પડતી હોય છે, જે પ્રતિકારકતા ઘટાડનાર ઘટક તરીકેનું કાર્ય કરે છે, બરાબર? કેમ કે એ બીજી વ્યક્તિનું અંગ એ એન્ટીજન તરીકે વર્તે છે, પરિણામે પોતાનું જ પ્રતિકારક તંત્ર એ એના ઉપર હુમલો કરી શકે છે. માટે એ પોતાના જ શરીરની પ્રતિકારકતાને ઘટાડવાનું કાર્ય આ સાયક્લોસ્પોરિન એ કરતું હોય છે.
સ્ટેટિન્સની વાત કરીએ તો મોનોસ્કસ પુરપુરિયસ યીસ્ટમાંથી મેળવવામાં આવે છે. રુધિરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટાડે છે, બરાબર? તો કોલેસ્ટેરોલ જેમાંથી નિર્માણ પામશે એ પ્રક્રિયક એટલે કે સબસ્ટ્રેટ, બરાબર? આ જે પ્રક્રિયક છે એની સાથે સ્ટેટિન્સ એ મળતો આવે છે અને તે સ્પર્ધા નિગ્રાહકની જેમ, આ જે ઉત્સેચક છે એ સ્પર્ધા નિગ્રાહકની જેમ કાર્ય કરે છે. એટલે કે આ ઉત્સેચક સાથે આ સ્ટેટિન્સ જોડાઈ જશે, ઉત્સેચક સાથે સ્ટેટિન્સ જોડાઈ જાય અને પરિણામે આ પ્રક્રિયકને ઉત્સેચક સાથે જોડાવા ન દે, એને આપણે શું કહીશું? સ્પર્ધા નિગ્રાહક, બરાબર? તો પરિણામે શું થશે? કોલેસ્ટેરોલ બનશે નહીં અને પરિણામે રુધિરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટશે. ઓકે, તો અહીંયા જે ઉત્સેચક છે એ સ્પર્ધા નિગ્રાહકની જેમ કાર્ય કરે છે. ફરીથી, પ્રક્રિયક સાથે સ્ટેટિન્સ મળતો આવે છે અને ઉત્સેચક એ પ્રક્રિયક સાથે જોડાવા કરતાં એ કોની સાથે જોડાઈ જશે? સ્ટેટિન્સ સાથે જોડાઈ જાય અને પરિણામે પ્રક્રિયકમાંથી કોલેસ્ટેરોલ બનશે નહીં અને પરિણામે રુધિરમાં કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટશે. ઓકે, તો ખૂબ જ મહત્ત્વનો MOST IMP પ્રશ્ન કે જેમાંથી એમસીક્યુ પ્લસ થિયરી તરીકે પણ આ પૂછી શકાય છે, બરાબર? તો બરાબર રીતે મિત્રો તૈયાર કરજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચેનલ હજી સુધી મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ તમારા મિત્રોને પણ શેર કરજો. આવજો મિત્રો.